ગઢડા સ્વામીના ખાતે આવતીકાલે અષાઢી બીજના દિવસ નિમિત્તે પરંપરાગત રીતે એકત્રીસમા વર્ષે વિશાળ શોભાયાત્રા નીકળશે. ભવ્ય તૈયારી સંપન્ન. ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. બોટાદ જિલ્લાના ગઢડા સ્વામીના ખાતેથી છેલ્લા ત્રીસ વર્ષથી નીકળતી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા એકત્રીસમા વર્ષે પણ ધામધૂમપૂર્વક નીકળશે. ભગવાનની ત્રણ કાષ્ઠની મૂર્તિઓનું અને ત્રણ નૂતન રથનું નિર્માણ કરવામાં આવ્યું છે. તેમાં ભગવાન જગન્નાથજી માટે નંદીઘોષ, બહેન માટે સુભદ્રાજી માટે દર્પદલન અને ભાઈ બળભદ્રજી માટે તાલધ્વજ નામના ત્રણ નૂતન રથોમાં બિરાજમાન થઈ પ્રથમ વખત ભગવાનના ભક્તોને દર્શન આપવા માટે ગઢપુર માર્ગો પર આ શોભાયાત્રા નીકળશે. આ વર્ષે પચાસથી વધુ ટ્રેક્ટરો સુશોભિત આકર્ષક ફ્લોટ સાથે આ શોભાયાત્રામાં મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બનશે. સાથે સાદી ધમાલ, આદિવાસી નૃત્ય મંડળી, નાસિક ઢોલ, કાઠિયાવાડી રાસ નૃત્ય, લંબુજી ઠીંગુજી, ટેડી બિયર, છ જેટલા ડીજે સાઉન્ડ સાથે ભક્તિમય વાતાવરણમાં આ શોભાયાત્રા નીકળશે. સમગ્ર ગઢડા શહેરમાં રથયાત્રા ધામધૂમપૂર્વક નીકળશે. આ રથયાત્રા માટે આશરે સો મણ ઉપરાંત કઠોળના પ્રસાદનું વિતરણ કરવામાં આવશે. ગઢપુર ગઢપુર રથયાત્રા માટે નવા ગીતો બનાવવામાં આવશે, જે પણ આ શોભાયાત્રાનું મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બનશે.
મારું નામ ચંદ્રકાંત ખાટીકરા, ગઢડા જગન્નાથજી રથયાત્રા સમિતિના પ્રમુખની મારી જવાબદારી.
આજે એકત્રીસમી રથયાત્રા નીકળવાની છે આવતીકાલે, તો એનો કોઈ વિશેષ આયોજનમાં શું કઈ રીતની વ્યવસ્થા?
આ વખતે આપણી ગઢડાની અંદર રથયાત્રા ત્રીસ વર્ષ પૂર્ણ કરી અને એકત્રીસમા વર્ષમાં પ્રવેશ કરી રહી છે. ગઢડાની અંદર આ વખતે અમે ત્રણ રથનું આયોજન કર્યું છે. જે રીતે જગન્નાથપુરીની અંદર ત્રણ રથની અંદર ભગવાન બિરાજમાન થઈ ભગવાન જગન્નાથજી, સુભદ્રાજી અને બલભદ્રજી જે રીતે રથયાત્રામાં નગરચર્યા નીકળતા હોય છે, એ જ રીતે ગઢડાની અંદર આ વખતે પણ ત્રણ રથની અંદર ભગવાન બિરાજમાન થશે. ત્રણ સુંદર રથનું ગઢડા રથયાત્રા સમિતિ દ્વારા અત્યારે નિર્માણ થયું છે અને ગઢડાની અંદર આ રથયાત્રાને લઈ ખૂબ જ ઉત્સાહનો માહોલ છે. ગઢડાની અંદર બધાય બધાય પોતપોતાની રીતે સહકારમાં છે. બધાય સ્ટોલ, બધાય ટ્રેક્ટરોવાળા, બધાય મંડળોવાળા, બધા જ વ્યક્તિઓ અત્યારે ખૂબ જ ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં આ રથયાત્રાની અંદર જોડાવા બધાય તલપાપડ છે. ઉપરાંત આ રથયાત્રાની અંદર કમસે કમ પચાસેક જેટલા ફ્લોટ હશે એ બધા અને બીજા બધા વાહનો થઈ અને સાઠ સિત્તેર સુધીના વાહનોની અમારી અપેક્ષા છે. ઉપરાંત આની અંદર રાસ મંડળીઓ, નૃત્ય મંડળીઓ, તમામ પ્રકારની ઇવેન્ટો, ઉપરાંત બધી જે અખાડા અને બધું હોય છે તે પણ બધું આની અંદર જોડા જોડાશે. બેન્ડ વાજા અને ડીજેની સુરાવલી વચ્ચે આ વખતે ભગવાન જય રણછોડ માખણછોડના નારા વચ્ચે આ ગઢડાની અંદર નગરચર્યા નીકળશે.